નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ઉનાળુ વેકેશન બાબતનો લેટેસ્ટ પરિપત્ર આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. ઉનાળુ વેકેશન બાબતનો પરિપત્ર. પ્રતિશ્રી જિલ્લા શિક્ષણ અધિકારી તમામ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ, શાસન અધિકારી તમામ. પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશન નિયત કરવા બાબત. રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દર વર્ષે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરમાં દર્શાવેલ તારીખ મુજબનું ઉનાળુ અને દિવાળી વેકેશન રાખવામાં આવેલ છે. જે મુજબ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ, સરકારી અને ગ્રાન્ટેડ અધ્યાપન મંદિરો, બાલ અધ્યાપન મંદિરો, સ્વનિર્ભર પીટીસી કોલેજોમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં નીચે જણાવેલ તારીખે ઉનાળુ વેકેશન નિયત કરવામાં આવે છે. ઉનાળુ વેકેશનનો સમયગાળો તારીખ 9/5/2022થી તારીખ 12/6/2022 સુધી, એટલે કે 35 દિવસ. તારીખ 13/6/2022થી રાબેતા મુજબ શાળાઓ શરૂ થશે. ઉપરોક્ત બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીએ સંકલનમાં રહીને વેકેશનની તારીખો જાહેર કરવાની રહેશે, જેથી પ્રાથમિક માધ્યમિક બંને શાળાઓમાં બાળકોના વેકેશનની તારીખ એક જ સરખી રહે. જિલ્લા શિક્ષણ અધિકારીઓએ આ પત્રની જાણ સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિરો, બાલ અધ્યાપન મંદિરો, સ્વનિર્ભર પીટીસી કોલેજો અને તેમજ આપના તાબા હેઠળની તમામ શાળાઓમાં કરવાની રહેશે.